જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે જીરા ઉપર ચેલેન્જ કરવાના. તો આપણે જીરા લાવી દીધી હે. તો મિત્રો, ચેલેન્જ એ રીતે કરવાના, એક મિનિટનો સમય રહ્યા દરેક માટે, અને એક મિનિટમાં જે સૌથી વધારે જીરા પીશે એ જીતી જા. તો જેઠાલાલ હાજર નથી, કામથી બહાર ગયેલા છે, તો આપણે બીજા એક્ટરો અને લીલાજી કેમેરામેન હાજર હી. તો નંબરની ચિઠ્ઠીઓ બહાર ઉલાડ દો, ઇવન એ ચિઠ્ઠી હશે.
કેમેરામેનની ચિઠ્ઠીમાં ઉપાડે હો ભાઈ.
હા ભાઈ, હા.
છેલ્લે ઉપાડો.
તો મિત્રો, વ્લોગ જોતા રહેજો,
એટલે આ વખો લાવ્યો લાગે.
જોઈએ આ વખત કોણ જીતા. અને અમે પીએ જીરા, પણ તમે એકી હંગાત આટલી બધી ના પીતા.
મિત્રો, મારો છઠ્ઠો નંબર આવ્યો છે.
આપણે ત્રીજા.
મિત્રો, મારો ચોથો નંબર.
હવે આ કેમેરામાં કેમેરામેન પહેલો નંબર ભાઈ.
વાહ ભાઈ વાહ,
આપણે પાંચમો નંબર.
આપણે બીજો નંબર.
આપણે હવે છેલ્લે.
થઈ ગયા ને.
હા ભાઈ,
ચોથા નંબર કોણ?
હું
કશો વાંધો નહીં, લ્યો હેડો તાણ મળીએ. પહેલા રાઉન્ડમાં આયા કેમેરામેન, આવી જો તાણ કેમેરો બંધ કરીને આ બાજુ. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા લીલાજી કેમેરામેન. તૈયાર?
હા, તૈયાર.
લેહાડો તાણી, એક મિનિટનો ટાઈમ રહ્યા, બરાબર? સ્ટાર્ટ.
લીલાજી, પાંચ જીરા તો તમે આરામથી પી જાઓ.
સ્પીડ કરો લીલાજી.
વાહ ભાઈ વાહ,
પાંચ પી રહ્યા રે.
લીલાજી યાર, હું યાર,
નહીં મેળવતો.
શું થયું? ખાટી લાગે હે કે ગળી લાગે? કો તો ખરી.
એટલે આ એક નાની બાટલીમાં ચેટલા દસ તો ગુંડળા માર્યા હોય એની.
પચીસ સેકન્ડ.
બાટલી હોય રાખો એટલે ખબર પડે કે લીલાજી કેટલી બાટલીઓ પીધી જીરાની.
બા નેનું મોટું ને એટલે
હા હા હા, કરાઈ રહ્યો બા.
લેડો, આવી જલ્દી કરો યાર, હું કરો તમે તો લજવું હો કોક ને. ચાલીસ સેકન્ડ.
ફ્રૂટી વાળી ચેલેન્જમાં અરે કેટલી પી ગયા હતા?
એ વખત તો ખાસી પીધી હતી. પિસ્તાલીસ સેકન્ડ.
ખાસી પી ગયા હતા.
સાત આઠ પીધી હતી. પચાસ સેકન્ડ.
યોગી યાર, એક એક બીજી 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 બીજી
લાવ
પંચાવન સેકન્ડ. આ ત્રીજી, મતલબ
મેળ નહીં આવે.
એક મિનિટ પૂરી.
પતી
તો મિત્રો, મિનિટમાં લીલાજી બે બાટલી પીધી જીરાની.
બે.
તો હવે મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો, બીજા રાઉન્ડમાં આયા ભોલુભાઈ. તો હવે જોઈએ ભોલુભાઈ કેટલી પીવી જીરાની બાટલીઓ.
કેટલી પીઓ?
દસ.
દસ.
હા, જુઓ ખાલી યાર.
નહીં પી કો, રેવા દો. હાલ ઉભા રહો તાણી. રેડી, સ્ટાર્ટ.
હા, રેડી.
ભોલું તું દર વખત ઉભરા આવે યાર.
એ ખાલી થઈ ગઈ.
પાંચ સેકન્ડ.
એ
વાહ ભાઈ વાહ, ગણો તાણ આવી.
વાહ ભાઈ વાહ,
જલ્દી બોલો ભાઈ. દસ સેકન્ડ.
દસ સેકન્ડ. વાહ ભાઈ વાહ,
ડાયરેક્ટ હું તારે ભાઈ એક જ ગુંડા. એ આ એ આ બીજી.
પંદર સેકન્ડ.
વાહ ભાઈ વાહ, દસ તો થઈ જાય બાકી.
ના થઈ. બોલો ભાઈ, વીસ સેકન્ડ.
વીસમાં
વાહ ભાઈ,
પચીસ સેકન્ડ.
આ ઢોકણું ખોલવા વાર લાગે, બાકી તો પી જાય ઘણું.
હા હા, ત્રીસ સેકન્ડ. ઢોકણું ખોલવા મેરા પાંચ સેકન્ડ લઈ.
ત્રીસમાં ત્રણ, ત્રીસમાં ચાર.
ચાર. વાહ ભાઈ,
વાહ ભાઈ વાહ.
પોત્રીસ સેકન્ડ.
રેકોર્ડ તોડી તાણા હો.
પાંચ.
આ ઢોકળા ખાઈ ખુલ્લા તમે ફટાફટ.
એ હે
ના ના, ચાલીસ સેકન્ડ.
વાહ ભાઈ વાહ
એ ના થાય.
એ હે
પિસ્તાલીસ સેકન્ડ.
વાહ, બોલો વાહ, સો પી ગયો.
બોલું ભાઈ, હજુ બે. પચાસ સેકન્ડ, હજુ એક.
એક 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 એક.
એ હજી બે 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 બે.
અલે
જલ્દી જલ્દી, પંચાવન સેકન્ડ.
જલ્દી જલ્દી. અલ્યા વાહ ભાઈ વાહ. આઠ
એક મિનિટ. વાહ ભાઈ વાહ.
આઠ બાટલી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત ના આઠ.
આઠ.
તો મિત્રો, ભોલુભાઈએ બીજા રાઉન્ડમાં આઠ જીરાની બાટલીઓ પીધી. મળીએ ત્રીજા રાઉન્ડમાં. ત્રીજા રાઉન્ડમાં આપણે છીએ પાછા.
મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આયા સદેવ. શું કેવું છે ભાઈ, બોલો.
કોઈ કેવું નહીં, સ્ટાર્ટ કરો જો ખાલી.
જીતેન.
હવે તાન કોઈ હારવા થોડા આયા છું.
હા
એવું છે એમ ને?
હા,
કશો વાંધો નહીં, ખરે ખબર હતા.
હા.
સ્ટાર્ટ.
એક પી ગયું.
બાટલી ખોલી નહીં એક તો આટલે
હું આવું ને એટલે મારા ટીમ વાળાની મશ્કરીઓ ચાલુ થઈ ગઈ.
એટલે આ તારા કોમ નહીં ભાઈ. આઈ ગયો, આઈ ગયો.
તું એવું કરી એટલે
પેલા એક તો પી રે બા, હજુ બીજી બાટલી હાથમાં ઝાલી ને
તાણા નેટ તઈને પટી પછી
જે દાર જીતે એ દાર તમારા મોઢા મોગળીઓ ઘાલવી પડશે.
હવે તું જીતે જ નહીં.
હવે તું જીતી રહ્યો ભાઈ. તારા કોમ નહીં મારા ઘર, તું જીતી ભાઈ. ત્રીસ સેકન્ડ.
દરેક વખત આવા વ્લોગ નહીં હોતા ના તે.
ખાવા પીવામાં પોકેટ પહોંચે કે હયા બા.
હા
પેલા તારું શરીર મજબૂત બનાય પછી શરત જીતવાનું રહેશે.
સેકન્ડ તો
હા, આ તો બેતાલીસ થયા.
હાય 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 હાય. ત્રીજી ત્રીજી ઉસકાય હવે ત્રીજી.
જીતવા ઓલે પેલું પગથિયું હેર્યું હોય તારું શરીર સારું બનાય.
પચાસ
હવે ખોટી અધૂરી રહ્યા એટલે નહીં પીવી. બે.
પૂરું.
હા,
બે સ્ટોપ.
બે જીરાની બાટલીમાં તો પટી ગયું.
બે પીધી બે.
ડૂસ થઈ ગયો.
મળીએ હવે ચોથા રાઉન્ડમાં. ચોથા રાઉન્ડમાં પોપટલાલ હતા.
હમ
તો મિત્રો, ચોથા રાઉન્ડમાં આયા પોપટલાલ. પોપટલાલ રેડી?
હા તૈયાર.
લે તાણી, સ્ટાર્ટ.
બાટલી ખોલવામાં પાંચ સેકન્ડ લીધા હે.
લેવાડો જલ્દી.
પોપટલાલ પીવો હોય એટલે ઢોળો હો.
દસ સેકન્ડ. ચડાવી ના જુવા.
હા,
મારી જે કડક છે પણ
પંદર સેકન્ડ.
આ તો જીરા હતા.
વીસ સેકન્ડ. બે.
બે તો ભીધી.
પચીસ સેકન્ડ.
ભૂલિયાનો રેકોર્ડ ના તોડી કે ભાઈ કોઈ.
ઓલા હે જે ખૂંટ કાલે ને એ હવે ન ઉખડી. આઠ તો થઈ જ ગયા.
હા, ઉખર ને કોમ નહીં.
પોત્રીસ સેકન્ડ.
ચાલીસ સેકન્ડ, પિસ્તાલીસ સેકન્ડ, પચાસ સેકન્ડ.
ચાર પીધી હોય ને.
જલ્દી પોપટલાલ, પંચાવન સેકન્ડ જલ્દી.
કોકનો રેકોર્ડ તોડ્યો, કોકનો રેકોર્ડ તોડ્યો.
સ્ટોપ. વાહ ભાઈ વાહ,
કોકનો રેકોર્ડ તોડીને કોઈ મતલબ નહીં, પોચ બાટલી પીધી જવાય.
વાહ પોપટલાલ વાહ.
છ સાત ના આઠ. ભોલા કેટલી પીધી હતી?
આઠ.
આઠ. તો ત્રણ જ ખાલી વધારે પીવાની હતી.
કોઈ
તોય
ચાર.
ચાર.
તોય હરખાઈ ધોકતો તો બોલો ફેર આવતો.
તો કોઈ ઓછી ના કહેવાય યાર. કેટલા? અગિયાર સેકન્ડમાં એક પીધી કહેવાય આમ.
એટલે પણ ડ્રો તો થોત કી.
કશો વાંધો નહીં, મળી આવી પાંચમા રાઉન્ડમાં. પોપટલાલ તો કોઈ જીતવાના હી નહીં. હાલ ભોલુભાઈ આઠ પીન બેઠા. જોઈએ ભોલુભાઈ કોઈ રેકોર્ડ તોડા પછી આજના વ્લોગના વિજેતા ભોલુભાઈ થઈ. તો મિત્રો પાંચમા રાઉન્ડમાં આયા ભુક્ખડભાઈ. ભુક્ખડભાઈ તૈયાર?
રેડી.
લ્યો તાણી કરો કંકુના સ્ટાર્ટ. હવે જોઈએ ભુક્ખડભાઈ શું કરે છે. ભોલુભાઈ રેકોર્ડ તોડી કે નહીં? પાંચ સેકન્ડ, એક,
એ હે પોચમો એક હતો.
એ હે
દસ સેકન્ડ.
ભોલુભાઈ દસમાં બે હતી.
ભોલુભાઈ ખાલી પેલામાં વધારે ટાઈમ લાગે. પંદર સેકન્ડ, ઢોકણા ખોલવા.
આ પતી ગયું, પતી ગયું, પતી ગયું.
વીસ સેકન્ડ,
ભોલુભાઈ વીસમાં ચાર હતી.
પચીસ સેકન્ડ,
ઉખાડવાના પાડી દાણા પી
ત્રીસ સેકન્ડ.
પી
બોલે ખબર પડી ગઈ હવે.
ખાલી ઓટકારો કાઢો ને એટલે ખબર પડી જાય કે આ મોડા નહીં ખેંચી તો.
પાંત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ,
ઉનાળી જાય બા.
પિસ્તાલીસ સેકન્ડ.
પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી
બોલો ભાઈ નો રેકોર્ડ ના તૂટતો. પચાસ સેકન્ડ.
બસ. તરાઈ ગયા, તરાઈ.
ના ના, હજી પંચાવન સેકન્ડ એ ખેંચતી હોય તો.
ના.
ભાઈ મારો રેકોર્ડ ના તોડીએ ત્યાં મારા બરોબર આયા. બોલો
તો બે વચ્ચે ડ્રો થાય.
તો મિત્રો આજે બકરી બરફ ખાઈ ગઈ.
હા,
જે અમન કહેતા હતા એ ખુદ જો પોચ પીને ઉભા થઈ રહ્યા.
પોચ પીધી હો મિત્રો.
જે એક જમાના પંદર પંદર પી જતા હીરા આજ પોચ બાટલી પીને ઉભા થઈ રહ્યા. હવે જોઈએ કૈડા હું ગાડા વાળી કહેવત સાચી પાડી ખોટી પાડી જોઈએ.
પણ સો તો પી
અરે ભાઈ, જેટલી પીહા પીવા એટલે પીહા.
કશો વાંધો નહીં, આવો તમે તાર હેડો. તો મિત્રો છઠ્ઠા રાઉન્ડમાં આયા બા અને ટેબલ ઉપર જીરાની બાટલીઓ પડી આઠ. જો આરી આઠે આઠ બા પી જઈ તો ભોલુભાઈ વચ્ચે અને બા વચ્ચે ફરીથી આપણે રાઉન્ડ કરાવશું. જો ના પી ગયા તો આજના બ્લોગના વિજેતા રહે ભોલુભાઈ. લેડો બા, હવે જીતવું હારવું એ તમારા હાથ, બને તો સુધી જીતજો અને ફરી રાઉન્ડ થાય તો મજા આવશે, બરાબર? પણ આઠ બાટલીઓ પીવી છે તમારે તો ભોલુભાઈ જેટલી સ્પીડ કરવી પડશે. રેડી સ્ટાર્ટ તાણી.
રેડી.
એટલે ઊંધી જો ખોલો બાટલી.
અલ્યા બાહુ કરો તમે યાર, પાંચ સેકન્ડ તો ઢોકણું ખોલવામાં લ્યો ખાલી. અલે આ વળી જાન જુઓ તાણ અલગ ના અલગ લઈને આવશે, કરશી કોઈ નહીં આપણે જોજો.
પેલી ગોળીઓમાં નતું કર્યું? ગોળીઓમાં
અલગ રીત લઈને આવીને હલવાઈ જઈ પા. વીસ સેકન્ડ હોય, જલ્દી કરો.
એ
આ બાટલી પડી પીજો.
મિત્રો, લાગતું નહીં કે વાવાના ગજ વાગી.
આ સ હો અંદર સ
વાહ, જીરા છે થોડી.
બરોબર બરોબર.
લે હેડો, સ્પીડ કરો યાર.
અરે આ જમી તો જોવો યાર.
પોત્રીસ સેકન્ડ. અમારો વખત ઘણું કહેતા હતા.
તાણી
ચાલીસ સેકન્ડ,
તને પીતો ફફા આવી. અરે આટલી ના પી ગયો લે.
પિસ્તાલીસ સેકન્ડ. એ પા એ તો પી ગયો તો ફટફટ. એને ઢોકણું ખોલવામાં પાંચ પાંચ સેકન્ડ લાગતા હતા ને વધારે પી જોત.
હા, તો બાર તેર તો થઈ જાય.
પંચાવન સેકન્ડ.
પૂરું થઈ ગયું.
ભાઈ ટક્કર ના મારીએ છે અમારી એ અમારી એ ટક્કર ના મારીએ છે.
વાહ ભાઈ વાહ, વાહ, પૂરું થઈ ગયું.
પટી ગયું, પટી ગયું. એક મિનિટ થઈ ગયા, હારી ગયા.
કહીએ પટી ગયું. જો બે પીધી મિત્રો, એક અડધી હાથમાં, એ તો ગણાય નહીં. અમાર લેવલે ના આયા તમે.
હા, અમે આવતી ને હતા ભાઈ, અમે હાર્યા.
હા, તો મિત્રો બા હારે આઈ આજના વ્લોગમાં અને જીતે આઈ ભોલુભાઈ, એટલે કે બીજા બધા હારે આઈ અને જીતે આઈ ભોલુભાઈ. તો આપણે અહીંયા વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા આપણે ભોલુભાઈ ઇનામ આપી દઈએ બસો રૂપિયા. લે ભોલુભાઈ, ફરી એક વખત ભોલુભાઈ જીતી જાય બસો રૂપિયા. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતા.
જય માતાજી.